રૂક્ષ્મણીએ વખાણ કર્યા ભગવાન કૃષ્ણના, ત્રિભુવનમાં તમારાથી કોઈ સુંદર નથી હે કૃષ્ણ. અને ઘણા બધા શ્લોકોમાં આ પત્ર લખાયો છે. બ્રાહ્મણ આવ્યો છે, બ્રાહ્મણે ભગવાનને સંભળાવ્યો અને ભગવાને કીધું રથ તૈયાર કરો. અને એમાં સરસ મજાના શૈવ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક આવા ચાર ઘોડાને તૈયાર કર્યા પોતાના રથમાં. ભગવાને કોઈને કીધું નહીં અને એક જ રાત્રિમાં અનર્થ દેશથી વિદર્ભ પહોંચી ગયા ભગવાન. ભીષ્મક રાજાએ નગર સજાવ્યું અને ત્યાં પણ ભગવાનનું એ ભીષ્મક રાજાએ તો સ્વાગત કર્યું જ છે. અને આમાં જાન આવી છે શિશુપાલની, એ જાનમાં છે શાલ્વ, જરાસંધ, દંતવક્ત્ર, વિદુરથ, પૌંડ્રક વગેરે ઘણા બધા ઘોડે સવારો, ચતુરંગીણી સેના આવી છે. ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા, ભીષ્મક રાજાએ સ્વાગત કર્યું. અને રૂક્ષ્મણી ગયા છે મા જગદંબા ભવાનીની પૂજા કરવા માટે અને ત્યાં મા ભવાનીની પ્રાર્થના કરી. પૂજા કરતા કરતા સદાશિવને કીધું કે હે મા, હે ભવાની શંકર, મને કૃષ્ણ વર તરીકે પ્રાપ્ત થાય. ભવાનીની પૂજા કરી છે ત્યાં જઈ. અને એ જ સમયે ભગવાન આવ્યા ત્યાં રથ લઈ અને રૂક્ષ્મણીને રથમાં બેસાડી દીધા છે. શ્રી કૃષ્ણ અને રૂકમીનું એટલે રૂકમૈયાનું યુદ્ધ થયું છે ત્યાં. ભાગવતજી એવું કહે છે, ભગવાને દાઢી મૂછ મુંડી કુરૂપ કરી અને રૂકમૈયાને ત્યાંથી મોકલી દીધો છે. અને રૂકમૈયાએ આવી પ્રતિજ્ઞા લીધી હતી કે હું કૃષ્ણને હણી અને પછી આવી મારી બેનને પાછી લઈ લઈશ. હવે અહીંયા તો હરાઈ ગયો છે અને રૂક્ષ્મણીએ છોડાવ્યો, મારા ભાઈને મારી ન નાખતા.
અને રૂકમૈયાએ પ્રતિજ્ઞા લીધી હતી, હારીશ તો હું કુંડિનપુરમાં પ્રવેશ નહીં કરીશ. એટલે રૂકમૈયાએ ભોજકટ નામનું શહેર વસાવ્યું, પણ પાછો કુંડિનપુર ના આવ્યો. અને અહીંયા સરસ મજાના લગ્ન થવા માંડ્યા છે. શ્રી કૃષ્ણ અને બલરામજી રૂક્ષ્મણીને લઈને માધવપુર આવ્યા છે, જેને આપણે ઘેડ માધવપુર કહીએ છીએ. ત્યાં આવ્યા છે અને ત્યાં આજે પણ ઘણા બધા મેળા ભરાય છે.